દિલ્હીના મુખ્યમંત્રી રહેલા અને દિગ્ગજ નેતા કહેવાય એમના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એને આટલા કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ કેજરીવાલને કે એનો એમએલએ તોફાન કરીને જેલમાં છે ને એને છોડવા માટે ડેડિયાપાડામાં સભા કરવામાં આવે છે. શું આ સભા કરવાથી કોર્ટ છોડી દેવાનું હતું?
આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, કે જે હાલ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે, એમને લઈને રોજ નવી નવી અપડેટ સામે આવી રહી છે. આવતીકાલે હાઈકોર્ટમાં એમણે જે જામીન અરજી કરી છે એને લઈને સુનાવણી થવાની છે. હાઈકોર્ટ શું નિર્ણય કરે છે એ કોર્ટ પર રહેવાનું છે. સરકારી વકીલ અને ચૈતર વસાવાના જે વકીલ છે શું દલીલો કરે છે એ જોવાનું રહેશે અને દલીલોને આધારે કોર્ટનો નિર્ણય શું આવે છે એ પણ જોવાનું રહેશે. પણ એ પહેલાં ચર્ચાઓ એટલા માટે તેજ થઈ રહી છે કેમ કે અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આ બંને આવવાના છે ગુજરાતની અંદર. મોડાસામાં એમનું એક સંમેલન છે અને એ સાથે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જ્યાંથી છે દેડિયાપાડાના, એ ચૈતર વસાવાના ગામમાં પણ એ જવાના છે, ત્યાં પણ એમનું સંમેલન છે, દેડિયાપાડા જવાના છે. તો 24 તારીખે આદિવાસી સમાજ ચૈતર વસાવાના સમર્થનમાં એક સંમેલન યોજવા જઈ રહ્યો છે અને એ સંમેલન દરમિયાન ત્યાં એક કાર્યક્રમની અંદર કાર્યક્રમ યોજાવાનો છે અને ત્યાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આવવાના છે, જેને લઈને મનસુખ વસાવા છે ભરૂચના સાંસદ, એમણે સવાલો કર્યા છે. એમણે ચૈતર વસાવા પર આક્રમક પ્રહારો પણ કર્યા છે. શું કહ્યું છે એમને સાંભળીએ.
હાઈકોર્ટમાં કાયદો રીતના કામ કરવાનું છે. સુરેશભાઈ વકીલે બહુ સ્પષ્ટ કહી દીધું, અમે કાનૂની પ્રક્રિયાથી અમે લડાઈ લડીશું. આમાં આ કાનૂન ચૈતરભાઈ વસાવા હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા હોય, પણ આવા ગુનામાં સપડાયા પછી કાનૂની લડાઈ લડવી પડે. અહીંયા આ સમજવું જોઈએ. ભગવંતસિંહ માન પંજાબના મુખ્યમંત્રી, હું તો કહું પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે. અહીંયા દિલ્હીના મુખ્યમંત્રી રહેલા અને દિગ્ગજ નેતા કહેવાય એમના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એને આટલા કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ કેજરીવાલને કે એનો એમએલએ તોફાન કરીને જેલમાં છે ને એને છોડવા માટે ડેડિયાપાડામાં સભા કરવામાં આવે છે. શું આ સભા કરવાથી કોર્ટ છોડી દેવાનું હતું?